નમસ્તે, યુટી સોશિયલમાં આપનું સ્વાગત છે. સેલવાસમાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠ ઇંચ વરસાદ પડ્યો. સિઝનનો કુલ વરસાદ એકસો તેર ઇંચ થયો. મધુબન ડેમના ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે ડેમ સત્તાવાળાઓ દમણગંગા નદીમાં ક્રમશઃ તબક્કાવાર રીતે એક લાખ ત્રીસ હજાર ક્યુસેક પાણી છોડશે. હાલ સિત્તેર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વરસાદથી નુકસાનીના કોઈ સમાચાર નથી. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલીમાં મેઘરાજા ત્રણ દિવસથી સતત વરસી રહ્યા છે. મેઘગર્જના સાથે જોરદાર વરસવાનું શરૂ કર્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં આ પંથકમાં સાર્વત્રિક આઠ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સિઝનનો કુલ વરસાદ એકસો તેર ઇંચ થયો છે. મધુબન ડેમના ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના પગલે ડેમના દસ દરવાજા ખોલી તબક્કાવાર એક લાખ ત્રીસ હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવાની જાહેરાત કરી છે. અત્યારે સિત્તેર હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે. ડેમ સત્તાવાળાઓએ નાગરિકોને દમણગંગા નદીના પટમાં ના જવાની સૂચના અપાઈ છે. વરસાદથી જાનમાલને કોઈ નુકસાનના સમાચાર નથી. સેલવાસથી સમીર ગોહિલની રિપોર્ટ.